વિકાસ સપ્તાહ 2025ના દ્વિતીય દિવસે ગૃહ રાજ્યમંત્રી અને પ્રભારી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની અધ્યક્ષતામાં VADODARA જિલ્લાના સોખડા ખાતે હરિધામ સ્વામિનારાયણ મંદિર સામે મુખ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે રૂપિયા 37 કરોડથી વધુના અંદાજિત 860 જેટલા વિકાસ પ્રકલ્પોની ભેટ VADODARA જિલ્લાને મળી હતી, જેમાં રૂપિયા 11.87 કરોડના 257 પ્રકલ્પોના ઈ લોકાર્પણ અને રૂપિયા 25.77 કરોડના 602 પ્રકલ્પોના ઈ ખાતમુહૂર્તનો સમાવેશ થાય છે. શ્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું હતું કે 7મી ઓક્ટોબર 2001નો દિવસ GUJARAT માટે ઐતિહાસિક હતો. શ્રી નરેન્દ્રભાઈ MODIના નેતૃત્વમાં છેલ્લા 24 વર્ષમાં GUJARATે મહિલા સશક્તિકરણ, શિક્ષણ, આરોગ્ય, કૃષિ, કાયદો વ્યવસ્થા અને માળખાકીય વિકાસ જેવા તમામ ક્ષેત્રોમાં વિશ્વસ્તરીય પ્રગતિ હાંસલ કરી છે. આજે GUJARAT દેશનું ગ્રોથ એન્જિન બની ગયું છે. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODIએ રચેલી વિકાસની દિશાને દ્રઢપણે આગળ ધપાવી રહ્યા છે. આયુષ્યમાન ભારત, કિસાન સન્માન નિધિ, સ્વનિધિ યોજના, મુદ્રા યોજના અને આવાસ યોજનાઓ જેવા કાર્યક્રમો દ્વારા લોકોના જીવનમાં પરિવર્તન આવ્યું છે. શ્રી સંઘવીએ વધુમાં કહ્યું હતું કે વિકાસ રથ રાજ્યની પ્રગતિની ઝાંખી કરાવવાનું માધ્યમ છે, જે સાથે લોકો સુધી યોજનાકીય લાભો પહોંચાડે છે. તેમણે સ્વદેશી વસ્તુઓની ખરીદી થકી આત્મનિર્ભર અને વિકસિત ભારતના નિર્માણમાં યોગદાન આપવા સૌને આહવાન કર્યું હતું. સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું કે શ્રી નરેન્દ્રભાઈ MODIએ 24 વર્ષ પહેલાં જોયેલું સપનું આજે સાકાર થયું છે. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાનને મજબૂત બનાવી આત્મનિર્ભર ભારતના નિર્માણ માટે સૌને જોડાવાનો અનુરોધ તેમણે કર્યો હતો. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ગાયત્રીબા મહિડાએ જણાવ્યું હતું કે વિકાસ સપ્તાહ સંકલ્પથી સિદ્ધિ સુધીની રાજ્યની વિકાસ યાત્રાને જન જન સુધી પહોંચાડે છે. તેમણે સ્વદેશી અભિયાન અને વિકસિત ભારતના મંત્રને જીવન મંત્ર બનાવી સાકાર કરવા સૌને પ્રેરણા આપી હતી. કાર્યક્રમમાં વિકાસ રથનું કંકુ ચાંદલા, સ્વસ્તિક અને શ્રીફળથી પરંપરાગત સ્વાગત કરવામાં આવ્યું હતું. વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભો એનાયત કરાયા હતા અને તેમને પોતાના અનુભવો વહેંચ્યા હતા. ઉપસ્થિતોએ એલઈડી સ્ક્રીન ઉપર GUJARATની વિકાસગાથાની ટૂંકી ફિલ્મ નિહાળી હતી. અંતે સૌએ વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી અને વૃક્ષારોપણ કરીને ગ્રીન GUJARATનો સંદેશો આપ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, શ્રી અક્ષયભાઈ પટેલ, જિલ્લા સંગઠન પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિ, જિલ્લા collector Shri Anil Dhameliya, DDO Shrimati Mamta Hirpara, range IG Shri Sandipsinh તથા જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો, પદાધિકારીઓ, અધિકારીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.